રામચંદ્ર ભગવાન જ્યારે યજ્ઞ કરતા ને ત્યારે ઋષિમુનિઓ યજ્ઞ કરવા બેસતા ત્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજીએ ધ્યાન રાખવું પડતું કે હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવતા હતા. આવું સાંભળ્યું છે આપણે? તો તમારે અહીંયા તમારો દી હજી ખુલવાનો છે, તમારો સૂરજ સોળે કડાએ ખીલવાનો છે, તો અહીંયા હવનમાં હાડકા નાખવા રાક્ષસો આવશે. આવે? હવે એને ભગાડવાનું કામ રામ અને લક્ષ્મણનું સાહેબનું નથી, કોનું છે? તમારું બધાયનું છે. તો બહારથી કોઈ લુખા આવે ને આપણા વિસ્તારમાં ત્યારે એને કહેવાનું કે અમે અહીંયા અમારા વિસ્તારનો વિકાસ કરવા ભેગા થયા છે. ત્યારે સાહેબને ગામમાં કહેવાનું આવવાનું હોય કે ભાઈ ધ્યાન રાખજો. તો સાહેબે આટલું વિસ્તારમાં કર્યું હોય તો તાલુકા પંચાયતની ચૂંટણી આવે, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ત્યારે મત માગવા પડે. તો તમને એમ લાગે કે એ ચૂંટણી ટાણે અહીં કોઈ નહીં આવે લોકો, એ આવવાના છે, એનું કામ કરવાનું છે. તમારે તમારો વિકાસ કરવો હોય, આપણા વિસ્તારનો વિકાસ કરવો હોય તો આ સાહેબના માધ્યમથી એને ભાઈ તમારે માનો તમારી નદીમાં પાણી આવી જાય, તમારા ગામમાં સારું કામ થાય તો તમે આનો વાહો થાબડવા જવાના છો.